પાછળ તમારે જે બોલવાનું છે, મારે નહીં બોલવાનું. નહીં, પેલા અમારે પેલા સાજ્ય લેતા હોય, તમારે સાજ્ય નહીં હોય. હા એ હા એ પછી પાછળથી બોલે ને એ તમારે બોલવાનું. સદગુરુ નિરખ હરિ બોલો. આજનો મંગલકારી પ્રસંગ જેને કહેવાય, જે નિમિત્ત અમારા ઘનશ્યામભાઈ અને બીબી હીરબેનની જે કહેવાય તારીખ નક્કી કરી 20/1/2023. આજે હરિમરી હરિગુણ ગાવા માટે બીજું કોઈ નહીં, કારણ કે ઘનશ્યામભાઈ કોઈ દાડો મરે નહીં અને કોઈ દાડો જન્મીએ નહીં. આવું ગીતામાં ભગવાને કીધું, કૃષ્ણ ભગવાને. અને એ આપણને નિષ્ઠા આવે ને એના માટે જ આ ભજન. એટલે ખરેખર અમે તો ધન્યવાદ અમારા સમૂહબાનો, અમારા Manjiram Maharajનો જેટલા ધન્યવાદ આલીએ, કારણ કે ગુરુ નિષ્ઠા આવી હોય તો જ આ ભજન થાય, નકર બીજું શું થાય ખબર છે ને, તો ખબર હશે. એટલે આવું ભજન થાય ને એનું નામ જ ભજન. અને બોધ જ એનું નામ, બોધનું નામ કોઈ બીજું નહીં, બૌદ્ધત્વ આપણામાં આવી જાય અને એ ભજન આપણા જીવનમાં થઈ જાય. એના માટે જ આ સંતો રાત દિવસ જે મહેનત કરી રહ્યા છે, વિશેષમાં જે વ્યાસપીઠ ઉપર બિરાજમાન એવા શિરમોર મારા સંતો નોમી અનોમી, કારણ કે નોમ બધા જે કહેવાય અમારા પૂરણ મહારાજ, ગુલાબરામ મહારાજ, ભરતરામ મહારાજ અને ભોળારામ મહારાજ, હર્ષદરામ મહારાજ, વિશેષમાં અમારા હંગાતે નટુરામ મહારાજ પણ પધાર્યા છે. અને આજ સુરતના જે નોમી અનોમી, કારણ કે બધાનો નામ મને આવડતો ના હોય, તો એ બધા શિરમોર સંતો અને આજના જે કહેવાય આ પેઠેલા હમ જે સંત સભા જેને કહીએ એનો દર્શન કરી હું મારી જાતને પણ એમ કે બડપાગી જેને કહેવાય હું માનું છું. વિશેષતા આપણને બધાને ખબર છે તો જન્મ હલાઈ થાય, આપણી મરજીથી થાય, આપણી મરજીથી જન્મ થયો અને મરણ એ આપણી મરજીથી થાય નહીં. અને એના વચ્ચેનું જે જીવન જેને કહીએ એ જો મોજ કરી લઈએ એનું નામ જ ભજન, બાકી બીજું કોઈ છે નહીં ભજનમાં. પણ આ જીવન મળ્યું છે અને જેને જેને મોજ કરી તો આ નીરજ મહારાજે આપણને મોજ કરાવી અને અત્યારે હાલ આપણે યુવાના જે કહેવાય ગુણગાન ગઈએ છીએ. એમ આપણો આજે ઘનશ્યામભાઈ અને હીરબેન, હીરબેન કોણ એટલે ખબર નહીં હો મને પાછું.
હા, એટલે ખરેખર બાપ દીકરીનો જે એકી હંગાતે ભજન થતું હોય એનાથી કેટલી વિશેષતા કહેવાય. એટલે ધન્યવાદ છે. આજે આપણે બધા મળ્યા છીએ એના માટે કોઈને ખબર હોય તો, પરિવારને તો ખબર ના હોય, પણ અમારા ભક્તોને ખબર હોય કે બસ એક મારા પરમાત્માના નામ સિવાય બીજું કોઈ આવે નહીં. અને એવું જીવન અમારા સમૂહના પરિવારમાં અને Manjiram Maharajના પરિવારમાં જો આ દ્રઢતા જે આવે તો એના માટે ભજન નકા ખાવા પીવાનું અમારા સંતોને તમે ગણતા હોય તો અમારા ભગવાનભાઈ તો જે બધા હોય ઉપર બેઠેલા બધાને ખાવા પીવાની બધાને સગવડો શું, પણ સંત બડો પરમારથી શીતલ ઉસકા અંગ તપત બુધાવે ઓર કિને દે દે અપના.
રંગ.
ઈવાના જેવો પરમાત્મા જેવા ભગવાન જેવા બનાવવાનું જો હોય સામર્થ્ય તો બીજા કોઈનું નહીં, રોમનું નહીં, કૃષ્ણનું નહીં, કોઈનું નહીં, પણ એક તમે કીધું કે ઊંચી મેળી મારા સંતની.
સંતની.
અને નિરોધ મહારાજે કીધું પણ કે સંતોનો સંગ તમે ચમ તો તમારું જીવન બનાવો બાપા. જો બની જાય તો ધન્યવાદ અમારા શંભુબાને ગણીએ, વિશેષ ધન્યવાદ ગણીએ તો મંજીભાઈ, કારણ કે આવો પ્રોગ્રામ જેને કહેવાય, આ પ્રોગ્રામ રાખવા માટેનો પાછળનો વિશેષતા હું કે જે સમજો કે અમારે તો આ પાછું આવું બારમું એવું થાય ને તો આવું ખાવા પીવાનું ના હોય બાપા. અમારે શું હોય ખાવા પીવાનું ખબર છે? ખીચડી અને મરચો જ હાલે, બીજું કોઈ હાલે નહીં. પણ આજે મને થાય કે સુરતનું જમણ અને કાશીનું મરણ, એટલે વિશેષતા જે કહીએ જમણનું એવું બધું નહીં કહેવું મારું, પણ આપણને પરમાત્માએ જે આપ્યું છે જીવન, એવું જીવન બની જાય એના માટે બધા પ્રેમથી ભજન બોલાવજો. અને ભજન કરવું જુઓ તમારું પોતાનું જ નહીં, રોમનું નહીં, કૃષ્ણનું નહીં, બીજા કોઈનું નહીં, પણ તમારું પોતાનું ભજન થઈ જાય ને એનું નામ ભજન. એટલે પ્રેમથી બધા ભજન બોલાવજો. હરે વાસ થયો વિશ્વાસ દિન નિષ્ઠાનો પ્રતાપ, જીવ જગત કે ઈશ્વર નહીં ત્યાં મણિરામ આપોયા. તો તમારે નક્કી કરવું હોય તો થઈ જાય. હરે સદગુરુ હે પરમાત્મા ન શ્રી કૃષ્ણ હે પ્રભુ, સચિદાનંદ રૂપ હે પૂરણ હે વિભુ, પૂરણ હે વિભુ. ભજન તો મારા તમને આવડતું હતું તો બોલી ગયા, મારા શું બોલવાનું? હે મના, હે મન વિદાણો વાલાજીની સાથ મને વાલો વિસાર્યા ના વિસરે.
હે મન વિદાણો વાલાજીની સાથ મને વાલો વિસાર્યા ના વિસરે.
આજ પોરાયો રંગ મારા યુર મોરે.
મારા ઉર મારે.
એ બીજી વાલી ન લાગે વાત મને વાલો વિસાર્યા ના વિસરે.
વાલે ન લાગે વાત મને વાલો વિસાર્યા ન વિસરે.
એ જે મરતના જડ્યું હોય રંગને રે,
રંગ.
એમાં સત્ય થયું સાક્ષાત મને વાલો વિસાર્યા ના વિસરે.
એમ સત્ય થયું છે સાક્ષાત મને વાલો વિસાર્યા ન વિસરે.
ભજન આમ તમને લાગે છે બધા બોલતા હોય એવું? અમારે એક ભાઈ લાકડું લઈને ફરતો હતો. મેં કીધું, ભાઈ, આ લાકડું ચમ? કે હંગાથી લઈને ફરું, હોબેલું જેને કહેવાય. હોબેલું લઈને ફરતો હતો. એટલે મેં કીધું, ઓય આય. મેં કીધું, આ હોબેલું ચમ આ બધું આ સત્રી વાજે રસન તું લઈને ફરે છે? કે હોબેલું વાગ. એટલે મેં કીધું, ના વાગ. કે ભેગું વાગ. એટલે ભીખુરામ મહારાજ, આપણે થોડી વાર હા ખાઈએ. આ બાજુ કહેવાય આપણે માતાઓ બધી બેઠી છે, આ બાજુ વડીલો બેઠા છે. આપણે ભજન એ રીતના પૂરું કરીએ અને પાછળ બોલાવજો હો, કારણ કે ભજનમાં બેઠા છો હોય, આપણે આનંદ કરવા બેઠા છે. ભજન પાછળ ના બોલાય એટલે મને પાછળથી પાછું યાદ નહીં આવતું. એટલે ભજન પ્રેમથી બોલાવજો. અરે જે આ બાજુથી આપણે શરૂઆત, જેના કાજે તમે રયતી દે અમે રે, જેના રે, જેના કાજે તમે રયતી દે અમે રે, જેના એ તો આલ્યું છે મારે મને વાલો વિસાર્યા વિસરે રે.
મારે હાથ મને વિસાર્યા ન વિસરે.
તો
છે મારે હાથ મને વાલો વિસાર્યા ન વિસરે.
આ બાજુ માતાઓ થોડી વાર જુઓ, તમારા જેટલા જ આ બાજુ અમારા વડીલો 50% બેઠેલા જ છે. ભજન બોલાવવાના હતા નહીં હો, કારણ કે આખો દાડો બસમાં બેસી રહીને થાકીને આવ્યો છું. એટલે મારું થોડીક વાર માથામાં બાલ છે, જતા ના રહે. તો પ્રેમથી ભજન બોલાવજો, તમે માતા બોલતા નહીં હો. હરે વારે વારે જાવું ગુરુના વારણે,
જાવો ગુરુને વારણે,
એ વારે વારે જાવું ગુરુના વારણે રે.
વારે વારે જાવો ગુરુના વારણે.
એ જેણે દીધા તમે વાલો વિસર્યા ના વિસરે.
કાયા નવતમ નાથ મને વાલો વિષયનો વિસરે.
નિરોધ મહારાજની આપણે વાત કરીએ. જો નિષ્ઠા કે હરતો ફરતો ધંધો કરતો, ધ્યાન હરિનું ધરવું, નિરોધ કે નિષ્ઠાનું ભર. અને નિષ્ઠા જો નિરોધ મહારાજને આવતી હોય તો આપણો ચમ ના આવે બાપા? આપણે કારણ કે યુવાને જે કર્યું છે, યુવાને બે હાથ બે પગ, એ જે ખાતા છીએ એ આપણે આ ખાઈએ છીએ, પણ નિષ્ઠા ચમ નહીં આવતી? એક વખતના માટે ભિખારી ભીખ માગવા નીકળ્યો ઘેરથી, અને ઘેરથી ની જોડીમાં થોડા એક મુઠ્ઠી ચોખા લઈને નીકળ્યો. નીકળ્યો એટલે બરાબર શેરીમાં બહાર આવ્યો. બહાર આવ્યા પછી રાજાએ પણ હોમો એમ કે આવતો હતો, તો એમ કે આજ તો રાજાની સવારી આવી છે, તો આપણને હારી એવી એમ કે ભીખ મળી જશે. તો એને જે હતું ને એનું ચાદર એ પોરી કરી દીધી. ચાદર પોરી કરી એટલે રાજાએ હોમી ચાદર પોરી કરી. અરે કે હું તો ભીખ માગવા ભિખારી છું, પણ રાજા થઈને આમ કામ ભીખ માગવાની? એટલે રાજા કે તું કોક આપ. એટલે હવે ઘેરથી થોડા ચોખા લાવ્યો હતો ને, તો જોડીમાં હાથ નાખ પાછો કાઢ, હાથ નાખ પાછો કાઢ. તો એમ કરતો કરતો એક ચોખાનો દોણો હાથમાં આવી ગયો અને એના પેલા ભિક્ષાના પાત્રમાં મૂક્યો. મૂક્યો એટલે કે આજે રાજાને તો પણ થોડું પાછું આમ થાય, તારું મારા જોડેથી રાજા લઈ ગયા. એમ કરતો કરતો આ તો આખા ગામમાં ભીખ માગતો માગતો જોડી ભરાઈ જઈ. જોડી ભરાઈ જઈ, કોઈ દાડા આટલી જોડી ભરાય નહીં, પણ આ તો જોડી ફૂલ ભરાઈ જઈ. જોડી ફૂલ ભરાઈ જઈ એટલે ઘેર જઈ અને પછી આમ ગમગીન થઈ ગયેલો કે શું છે કે હારો મારો એક ચોખ્ખો જે મારો રાજા એમ કહે એ ચોખ્ખો લઈ ગયો. કે એમાં હું આટલું બધું આપણે આવ્યું છે, પણ મારો ચોખ્ખો તો લઈ ગયા ને. કે પછી જે ભીખ માગી લાયા હતા ને એ ઠલવ્યું. ઠલવ્યું તો એક ચોખ્ખો હતો ને એ હોનાનો થઈ ગયેલો. એક ચોખ્ખો હોનાનો થઈ ગયેલો. તો ભિખારી પછી પસ્તાવો આવ્યો કે કદાચ મારી થેલીમાં જેટલા હતા એટલા જો મૂકી દીધા હોત તો બધા હોનાના થઈ જતા ને. તો મારું કહેવાનું બાપા એટલું કે આપણા ગુરુચરણે જે જે જ્યાં હતા પૂરણ મહારાજ બોધ કર્યો છે. પૂરણ મહારાજે બોધ કર્યો એટલે બોધ કરતો ગુરુ મહારાજે કીધું કે ભાઈ તમારું જે હોય એ પણ સમર્પણ કરો તો બધું આવી જાય ને, તન મન ધન બધું આવી જાય ને. પણ જો તમારામાં છે જ પણ એમ થાય કે હમણાં આ ગુરુ મહારાજને હારીએ તો ના લાય, તો તમારે કોઈ દાડો બોધમાં ભલીવાર આવશે નહીં. ભલે ગુરુ મહારાજ સમર્થ હોય પણ તમારી નિષ્ઠા નહીં હોય. આ એક દાખલો આપવાનો આવે, તમારી પોતાની નિષ્ઠા જોશે. એટલે એ ભજન આપણે પૂરું કરીએ. કેટલા?
હરે જેના આમ હંગાથી આપણે બધા બોલીશું. હા, એ જેના તોલે ના આવે તૈના લોકમારે,
એના તોલે ન આવે
એ જેના તોલે ના આવે તૈના લોકમારે,
એના તોલે ન આવે તણ લોક મારે.
એ જેની વિશ્વ વિચિત્ર છે વાત મને વાલો વિસાર્યા ના વિસરે.
એના ઓલે વાત મને
એ મારા મનમાં હતું તે મારે થયું રે,
મારે.
એ સકળ પૂર્વનું થયું સાક્ષાત મને વાલો વિસાર્યા ના વિસરે.
ઓલે
ધન્ય ધન્ય દયા રે ગુરુદેવની,
ધન્ય
એ ધન્ય ધન્ય દયા રે ગુરુદેવની.
ધન્ય ધન્ય
એ નામ નીરો કબીર કુલ જાત મને વાલો વિસાર્યા ના વિસરે. ભજન મારે કે ભગવાનનો ભૂલવો છે. અને હવારે મારી માતાઓ હાથમાં વેલણ લી તો એ ભગવાન, ઓરસીઓ લી તો એ ભગવાન, ભગવાન વગર બીજી વાત આવે?
નહીં.
વિનોદ મહારાજ કહે છે કે મારે ભૂલવો છે. અને આખું જગત શું કરે? હવારે ઘંટડીઓ વગાડે, આરતી ઉતારે, પણ આ બેઠા છે ને યુવાની કોઈ આ હોય આગળ, આ ફોટા આગળ અથવા તો કૃષ્ણનો ફોટો હોય તો આરતી ઉતારે, પણ કૃષ્ણ તમારું કલ્યાણ કરવા આયા રોમય આયા નહીં.
નથી.
હા, એ પ્રેરણારૂપ છે બરાબર, પણ અત્યારે જો તમારે નક્કી કરવા હોય તો આ જે બેઠા છે એ મારા શિરમોર સંતોષ વિશેષ. આમાં 1/3/2023 વાર જે આવતો હોય, પણ આવો બધા કહું એ દાર મારું બારમું છે, 1/3 બારમું મારું છે, તો બધા આવી હાડીઓ પહેરીને આવો તો મને સારું લાગે. એટલે વ્હાઈટ હાડીઓ પહેરીને બધા 1/3 ભજનમાં આવવા માટેની એક આ ગરીબના દ્વારે બધાને બે હાથ જોડી વિનંતી. અને મહાપુરુષો બેઠા છે, જેટલા મહાપુરુષોનો જેટલા સમજણમાં અરે સંભળાય તો બીજા મહાપુરુષોને પણ એમ કે અડાલજ લાવવા માટેનું એક મારું આગ્રહ જેને કહેવાય, કારણ કે વય આગળ તો અમારે Manjiram Maharajનો એક આગ્રહ હતો કે મહારાજ તમારે આવવું જ પડશે. આજ મને એક પાછું એ વિચાર આવ્યો કેવો, પત્રિકામાં કોઈ દાડો મારું કોઈ દાડો નોમ આવે નહીં પહેલું, તો આપણને તો આમ બહુ પેલી થઈ ગયું, આમ થઈ ગયું ખારું, શું વાત છે, સુરતમાં કે આપણી મૂરત ચમકી. એક ક્ષણે મને પાછું યાદ આવ્યું તો કે નીરવ મહારાજે કીધું કે નામ રૂપ ગુણ નહીં અમારે કબૂના ધરું મેં
અવતારા.
એટલે તરત આમ મને લાઈટ થઈ ગયું મારું. અત્યારે મને એવું થતું હતું કે કોઈક આપણું નામ આપણે ચમક્યું, પણ ગુરુ મહારાજના દ્વારે જે જે જ્યાં એ ગુરુ મહારાજે યોના જેવા જ, નહીં મોટા નહીં નેના, આવું કરીને આપણો ગુરુ મહારાજે રાખ્યા છે. વિશેષ તો મહાપુરુષો આપણો બધાનો જે મંજિલ કહેવાય જેને બાકી છે એના, અને જે મંજિલે પોકી ગયા છે એને નિષ્ઠા આવે એવું આપણું ભજન મહાપુરુષો કરવાના છે. વિશેષ નહીં બોલતો, આટલું બોલી મારી વાણીને વિરામ આપું. સદગુરુ.